નમસ્કાર શિક્ષક મિત્રો, good morning to all of you. તારીખ છવ્વીસ અગિયાર બે હજાર વીસના રોજ નિષ્ઠા તાલીમ લઈ રહેલા શિક્ષકો માટે મોડ્યુલ નંબર સત્તર કોવિડ નાઇન્ટીનના પરિપ્રેક્ષમાં શાળા શિક્ષણમાં પડકારોનો અભ્યાસ આપ સૌએ કરી લીધો હશે, તો એનો અહેવાલ અને સ્વાધ્યાય કાર્ય આજે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. અગાઉ આપણે મોડ્યુલ નંબર સોળ જે છે વ્યાવસાયિક શિક્ષણ, પૂર્વ વ્યાવસાયિક શિક્ષણ, એનો અહેવાલ અને સ્વાધ્યાય કાર્ય જોયો હતો. આજે આપણે મોડ્યુલ નંબર સત્તરનો અહેવાલ અને સ્વાધ્યાય કાર્ય જોવાના છીએ, તો વિડીયો પૂરેપૂરો નિહાળજો. તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની. મોડ્યુલની ઝાંખી, તો એના ઉદ્દેશો છે કોવિડ નાઇન્ટીનના સ્વરૂપ અને તેના પડકારો, સલામતીના પગલાં અનુસરવા, વિવિધ પ્રવૃત્તિઓને પ્રોત્સાહન આપવું. ત્યારબાદ વિષય વસ્તુની રૂપરેખા છે, તો કોવિડ નાઇન્ટીન પોઝિટિવ વ્યક્તિની ઓળખ, ચેલેન્જ, શાળાઓ ફરી ખોલવાની ચિંતા, પડકારો, શાળા સુરક્ષાની ચોકસાઈ, શાળા ખોલવા પહેલાંની પૂર્વ તૈયારી, અધ્યયન અને મૂલ્યાંકન. તો આ જે છે એ વિષયવસ્તુની રૂપરેખા આપેલી છે. ત્યારબાદ પરિચય જોઈએ તો પ્રસ્તાવના છે, વિડીયો શાળા શિક્ષણમાં પડકારોને સમજવું. આમાં ડૉક્ટર પ્રભાત કે મિશ્રા દ્વારા અંગ્રેજી ભાષામાં કોવિડ નાઇન્ટીનની સમજ આપવામાં આવી તથા ટેક્સ્ટ પીડીએફ દ્વારા કોવિડ નાઇન્ટીન વાયરસથી કેવી રીતે વાકેફ રહીએ તેની સમજ મેળવી. તો કોવિડ નાઇન્ટીન વાયરસથી આપણે કેવી રીતે સુરક્ષિત રહી શકીએ તેની જે સમજણ જે છે એ ડૉક્ટર પ્રભાત કે મિશ્રા દ્વારા આપવામાં આવી છે. પ્રવૃત્તિ નંબર એક છે કે રોગચાળા દરમિયાન સાવચેતી. તો આમાં અગિયાર પ્રશ્નો દ્વારા રોગચાળા દરમિયાન સાવચેતીની સમજ આપવામાં આવી છે. કોવિડ નાઇન્ટીનના સંદર્ભમાં શાળા શિક્ષણ માટે કયા કયા પડકારો છે? મુખ્ય પ્રશ્ન જો કોઈ હોય તો આપણા શાળા શિક્ષણ માટે માર્ચથી આપણી શાળાઓ બંધ છે, બાળકો શાળાએ આવતા નથી અને આ સમયગાળા દરમિયાન આપણે કયા કયા પડકારો છે એ આપણે હવે જોઈશું. તો એની પ્રવૃત્તિ બે, નિવારણ વધુ સારું છે. તો અહીં યુટ્યુબની બે લિંક દ્વારા નિવારણની સમજ આપી છે જે તમે જોઈ હશે. સલામત શાળાઓની ખાતરી કરવી, તો અહીં શ્રદ્ધા દિલીપ ધીવાલ દ્વારા અંગ્રેજી ભાષામાં સમજ મળી તથા ટેક્સ્ટ પીડીએફ દ્વારા શાળા બંધ થયા પછી શાળાઓ ફરીથી ખોલવા માટે ઘણી બધી વિચારણા, સાવચેતીની જરૂર છે, બાળકોને માનસિક તૈયાર કરવા વગેરેની સમજ આપી. ત્યારબાદ પ્રવૃત્તિ નંબર ત્રણ, જેમાં પ્રતિભાવ આપો. અહીં બ્રાઉઝરમાં એક યુઆરએલ લખી તેમાં આપેલા બ્લોગમાં પ્રતિભાવો વ્યક્ત કરવાના હતા જે કર્યા. પ્રવૃત્તિ નંબર ચાર છે તમારા વિચારોને શેર કરો. અહીં પણ પગલું એક બે ત્રણમાં યુઆરએલ બ્રાઉઝરમાં લખી બ્લોગમાં પ્રતિભાવ વ્યક્ત કરવાના હતા જે વ્યક્ત કર્યા. શાળા શિક્ષણ માટેના પડકારોને કેવી રીતે નિવારવા, સલામત શાળા વાતાવરણની ખાતરી કેવી રીતે કરવી, તો આપણે એ જોઈએ તો શાળા શિક્ષણના પડકારો છે તો આપણે જાણીએ છીએ કે નિવારણ ઉપચાર કરતાં સારું છે તથા સ્કૂલ ફરીથી ખોલવાના પડકારો અને ચિંતાઓ, કોઈ વ્યક્તિમાં રોગના લક્ષણોની પ્રારંભિક તપાસ, આમ વિવિધ મુદ્દાઓ આમાં આપેલ છે.
શાળા સલામતીની ખાતરી. શાળા સલામત વાતાવરણની ખાતરી કરવી જેથી કોઈને વાયરસથી ચેપ ન આવે તે તમામની ચિંતા અને જવાબદારી છે. શાળાઓ ખુલતા પહેલાંની પૂર્વ તૈયારી, સામાજિક સ્તરે અન્ય લોકોથી થોડી દૂરીનું અંતર, પરિવહનની રીત, શાળાઓમાં વિદ્યાર્થીઓના પ્રવેશ અને નિર્ગમ, શાળા દરમિયાન અનુસરવાના મહાવરા, જેની સમજણ છે એ આ મુદ્દામાં આપવામાં આવી છે. પ્રવૃત્તિ નંબર પાંચ, તમારી સમજ ચકાસો. અહીં પાંચ પ્રશ્નો દ્વારા પ્રવૃત્તિ કરવામાં આવી જેના જવાબો અમે આપ્યા. ભણતરમાં ક્ષતિઓ દૂર કરવી, સ્વસંચાલન તકનીકોનું અન્વેષણ કરો. તો અહીં શ્રદ્ધા દિલીપ ધીવાલ દ્વારા અંગ્રેજી ભાષામાં સ્વસંચાલન તકનીકોની પ્રવૃત્તિ વીડિયો દ્વારા સમજ આપવામાં આવી તથા પીડીએફ ટેક્સ્ટ દ્વારા ટાઈમ મેનેજમેન્ટની પ્રવૃત્તિ પણ સમજાવવામાં આવી. અધ્યયનને આનંદમય બનાવવું. તો અધ્યયન આનંદમય અધ્યયન કઈ રીતે થઈ શકે તો એને એક ઉદાહરણ આપવામાં આવ્યું કે નવીન રીતોથી પાઠનું અનો ઔપચારિક અધ્યયન શરૂ કરતા પહેલાં વર્ગખંડનું વાતાવરણ આનંદમય બનાવવાના પ્રયાસો કરવાની જરૂર છે. કે નવી રીતથી જ્યારે આપણે પાઠનું ઔપચારિક અધ્યયન શરૂ કરીએ પહેલાં વર્ગખંડનું વાતાવરણ છે એ આનંદમય હોવું જરૂરી છે. પ્રવૃત્તિ નંબર છ, જાતે કરો. વર્ગખંડને આનંદદાયી બનાવવા તમે ભણાવતા હોય તે વિષયોમાંથી ઓછામાં ઓછા બે એકમો પસંદ કરી તેના આધારે પ્રવૃત્તિ કરવાની માહિતી મેળવી. લાસ્ટમાં સારાંશ. તો સારાંશમાં ચેલેન્જીસ ટુ સ્કૂલ એજ્યુકેશનનો ચાર્ટ આપેલ છે જે આપણને વિવિધ પડકારોની સમજ આપશે. પોર્ટફોલિયો પ્રવૃત્તિ છે તો એમાં કોવિડ નાઇન્ટીન દરમિયાન સલામત શાળા માટે એક્શન પ્લાન તૈયાર કરવાની પ્રવૃત્તિ આપેલ છે. વધારાના સ્ત્રોતો, તો અહીં વિશેષ સ્ત્રોતો વિશેના સંશોધનો આપેલ છે જે ઉપયોગી થાય તેમ છે. ત્યારબાદ ક્વિઝ, અહીં વીસ પ્રશ્નોની ક્વિઝ આપવામાં આવી છે જેના જવાબો પણ અમે આપ્યા. અને લાસ્ટમાં ક્વિઝ આપ્યા બાદ સર્ટિફિકેટ માટે તમને અભિનંદન, આ કોર્સ પૂરો કરવા બદલ, મોડ્યુલ પૂર્ણ કરવા બદલ તમને અભિનંદન આપવામાં આવ્યા છે. ત્યારબાદ હવે આપણે સ્વાધ્યાય કાર્ય જોઈએ, જે દરેક અહેવાલમાં આપણે જોતા જ આવીએ છીએ અને તાલીમનો મુખ્ય જે મુદ્દો હોય તો એ સ્વાધ્યાય કાર્ય છે કે તાલીમનો વર્ગખંડમાં કેવી રીતે ઉપયોગ કરીશું. તો સ્વાધ્યાય કાર્ય, તો પ્રસ્તુત મોડ્યુલમાં કોવિડ નાઇન્ટીનમાં શાળા શિક્ષણમાં આવતા પડકારોની વિસ્તૃત માહિતી અને સલામતીના પગલાં આપેલા છે, જે અગાઉના સમયમાં જ્યારે શાળાઓ શરૂ થાય ત્યારે શાળામાં કે વર્ગમાં શું તકેદારી કે સાવચેતી રાખવી તેના માટે ઉપયોગી બનશે. અધ્યયનની મૂલ્યાંકનની પ્રક્રિયા વિવિધ પદ્ધતિઓ ઉપયોગ કરી વિદ્યાર્થીઓની માનસિક સુખાકારી વધારવા માટે વિદ્યાર્થી અનુકૂળ વર્ગખંડની પ્રથાઓ વિકસિત કરવાની માહિતી આ મોડ્યુલમાં આપેલ છે, જે અમને શાળા વર્ગખંડમાં ખૂબ જ ઉપયોગી થશે. ત્યારબાદ નીચે તમારું નામ, શાળા, ઈમેલ ને ડાયસ કોડ લખીને આ અહેવાલ સ્વાધ્યાય કાર્ય તમારા સીઆર સીઆરસી કોઓર્ડિનેટરને નિયત સમય મર્યાદામાં તમારે જમા કરાવવાનો રહેશે.
આ મોડ્યુલનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તમને દીક્ષા એપ પોર્ટલ પર પ્રોફાઇલમાં તમારું પ્રમાણપત્ર પણ જનરેટ થશે, જે પણ તમારે સાચવી રાખવાનું છે. તો આજે આપણે કોવિડ નાઇન્ટીનના પરિપ્રેક્ષમાં પડા પડકારો અને સાવચેતીના પગલાં જે છે એ જોયા છે. એ તાલીમનો હાલના સમયમાં ખૂબ જ જરૂરી છે, કારણ કે જ્યારે પણ શાળાઓ ખુલશે ત્યારે પણ આપણે વર્ગખંડમાં શાળામાં સાવચેતી રાખવી પડશે. તો આજનો આ અહેવાલ છે એ ખૂબ જ નિષ્ઠા તાલીમ લઈ રહેલા શિક્ષકો માટે ઉપયોગી છે. તો લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. મોડ્યુલ નંબર અઢારનો અહેવાલ પણ આપણે આ જ ચેનલ પર લઈને આવીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.